આ ચશ્મા ભાજપના કાઢો, પબ્લિકના પહેરો તો તમને કઈ દેખાય.
સાહેબ, જવાબ છે કઈ તમારી જોડે?
જવાબ આપો.
તમે અમારા ડોક્ટર છો, તમે અમારા ડોક્ટર છો. તમે અમારા ડોક્ટર છો, તમે અમારા ડોક્ટર છો. આ તમે બેઠા ને, એ અમારા પૈસા છે, અમારા ટેક્સના પૈસા છે.
ચીફ ઓફિસર, એ પૈસાના બાબુઓ અમારું. Chief officer, chief officer.
Dholka નગરપાલિકાના પ્રમુખ પર નોટોનો વરસાદ કરી વિરોધ કરાયો. ધોળકા નગરપાલિકા વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ તેમજ પાણીની લાઇનના લીકેજની સમસ્યા વિરુદ્ધ ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષ નૂરજહાંબેન સૈયદ, ધોળકા શહેર congress સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ congress પ્રમુખ હાર્દિકસિંહ દાયમની આગેવાની હેઠળ તારીખ 6/1/2025ના રોજ ચીફ ઓફિસર ધોળકા નગરપાલિકાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તારીખ 9/1/2025 અને ગુરુવાર સવારે 11 વાગ્યા સુધી તમામ પ્રશ્નોનો નિકાલ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. અમુક કામો પૈકી છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ રોડનું કામ અધૂરું છે. ફેસ પાર્ક પાસે આજના દિવસે ગટરના પાણી ભરાયેલા છે. તેવી જ રીતે જાંબુવાલ કબ્રસ્તાન પાસે પમ્પિંગ સ્ટેશનનું કામ અધૂરું છે. સાથે સાથે કમુવાડા વિસ્તારમાં આજે પણ ગટરના પાણી ભરાયેલા છે. તેના વિરોધમાં આજે બપોરે 1 વાગે નેતા વિપક્ષ નૂરજહાંબેન સૈયદ, ધોળકા શહેર congress સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિકસિંહ દાઈમા, હાથ સે હાથ જોડો અભિયાનના ધોળકા શહેરના પ્રમુખ મિતેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા હાથ સે હાથ જોડો અભિયાનના કન્વીનર જિગ્નેશભાઈ શ્રીગોડની આગેવાનીમાં ધોળકા નગરપાલિકા ખાતે આશ્ચર્યજનક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગાંધીજીના ત્રણ વાંદરાના મખવટા પહેરેલા અને પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન બનાવી ત્રણેયના ગળામાં સાંકળ બાંધી બિલ્ડર બનેલા આ હાથના આપવામાં આવી હતી. 500, 200 અને 100ના દરની નકલી નોટો લૂંટાવતા હતા, જે નોટો પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેન રૂપી ગાંધીજીના વાંદરા લૂંટતા હતા, જે રેલી સ્વરૂપે નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા અટલ સરોવરથી નગરપાલિકા ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેમજ ચીફ ઓફિસર ઉપર 2 લાખની નકલી નોટો ઉડાડવામાં આવી હતી. તેમજ બાકી રહેતા કામો દિવસ 20 દિવસમાં પૂર્ણ કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. સાથે સાથે ચેતવણી આપવામાં આવી છે કે દિવસ 20માં બાકી રહેતા કામો પૂર્ણ કરવામાં નહીં આવે તો આના કરતાં પણ ઉગ્ર કાર્યક્રમ કરવામાં આવશે. ઉપરોક્ત કાર્યક્રમમાં નગરપાલિકાના કાઉન્સિલરો હનીફભાઈ મુનશી, ફારૂકભાઈ ઉપરોક્ત ટીલાવાલા, સાકિરભાઈ મલેક, કોકિલાબેન પરમાર, આબેદાબેન મંસૂરી, અમીરભાઈ ટીબલિયા, ફરજાનાબેન ખાચી તેમજ અમદાવાદ જિલ્લા હાથ સે હાથ જોડો અભિયાનના પ્રમુખ અજીતભાઈ ઠાકોર, અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ અશ્વિન સોનારા, જગદીશભાઈ પાઠક, હરીશભાઈ પરમાર, દિનેશભાઈ સાલા તેમજ અમદાવાદ જિલ્લાના તમામ વિધાનસભાના યુથ congress ના પ્રમુખશ્રીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. ઝાકીર સૈયદ, diumirror news, Ramesh સત્યની સાથે.
મારું ઉર્ફે અનિલભાઈ મુનશી છે. હું ધોળકા નગરપાલિકામાં સૌથી સિનિયર કાઉન્સિલર છું. મારી આ ત્રીજી ટર્મ છે. ધોળકા નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા 10 મહિનાથી પારાવાર ગંદકી, ગટરો ઉભરાવાના, રસ્તા તૂટવાના બેહદ પ્રશ્નો ઊભા થયા છે. ધોળકા શહેરની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. તેના ભાગરૂપે આજે અમે બધા અહીં દેખાવ કરવા આવ્યા હતા અમારા સાથી congress ના સાથીઓ સાથે. મારી એક બે વાત એવી છે કે થોડા દિવસ અગાઉ ચોમાસામાં અહીં સર્કિટ હાઉસ આગળ, જે ધોળકા નગરપાલિકા હદ વિસ્તારમાં બી નથી આવતું, ત્યાં નગરપાલિકાના પ્રમુખે 45 ડી જે એમને હુકમ ના કરી શકે, કેમ કે એમાં લાગુ નથી પડતી કલમ પ્રમાણે, તો પણ ત્યાં 12 લાખ રૂપિયાના ખર્ચે એમણે ગટર લાઈન નાખી દીધી હતી. એમાં અમે વાંધા અરજી આપી એટલે એમણે પેમેન્ટ અટકાવી દીધું છે. જે નગરપાલિકાના તાબામાં જ નથી આવતી જગ્યા, એ આરએનબીના તાબામાં આવે છે, છતાં એમણે જો ત્યાં આગળ તાત્કાલિક કરી શકતા હોય, બીટી કોઈ કોલેજ પાસે જો ભંગ પડતું હોય ને રવિવારે દિવસે પણ આ લોકો રાત્રે પણ કામ કરાવી શકતા હોય, તો આ 10-10 મહિનાથી પ્રજા હેરાન પરેશાન છે, તો કેમ આ લોકો કામ નથી કરતા? એવું નથી કે આ congress ભાઈ, મૂળ એમને જે congress ના વિસ્તારો છે એમને હેરાન પરેશાન કરવાની આ બધી એક એમની ચાલ છે. આજની તારીખમાં આરોગ્ય વિભાગે ધોળકા નગરપાલિકાને લખીને આપ્યું છે કે ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. આજે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં તમે જાઓ, હું એમ માનું છું કે એટલી નરકાગાર પરિસ્થિતિમાં ત્યાંના લોકો જીવે છે, એવી ને એવી જ પરિસ્થિતિ ફેજ પાર્કની છે કે ત્યાં આગળ છેલ્લા 8 મહિનાથી ગટરનું પાણી ઢીચણમાં છે. આજની તારીખમાં અત્યારે પણ પાણી છે, ત્યાંના સ્થાનિક લોકો પણ એના માટે આવ્યા છે. એવી ને એવી જ પરિસ્થિતિ જાંબુવાલા કબ્રસ્તાન પાસે છે, ત્યાં પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવાનું છે છેલ્લા 1.5 વર્ષથી. આજ થશે, કાલ થશે, મશીનરી આવી ગઈ છે, ખોટા ખોટા વાયદાઓ કરવામાં આવે છે અને કામ કરવામાં નથી આવતું. તો પ્રજાને ત્રાહિમામ ત્રાસ આપવામાં આવે છે અને પ્રજા ટેક્સ ભરે છે એવું પણ નથી. તો તમે એક વિસ્તારને કેમ આવો અન્યાય કરો છો? ભાજપની પેનલ જ્યાં ચૂંટાય છે કમવાડા વિસ્તારમાં પણ આજની તારીખમાં પાણી છે. જો તો ભાજપના સભ્યોને તમે નથી સાંભળતા તો બીજાનું તમે સાંભળવાનું ક્યાં છો? તમે આ બધા જ કાઉન્સિલરો છે ભાગીદાર છે આમાં કોન્ટ્રાક્ટરોમાં, અને એના કોન્ટ્રાક્ટર જોડે એમણે આર્થિક લેવડ દેવડ કરેલી છે. અમારી પાસે એનો પુરાવો હતો. અમે માનનીય તાબદાર કલેક્ટર સાહેબના અંદર gujarat નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 38(2) મુજબ કેસ પણ દાખલ કરેલ છે. એટલે આ લોકો બધા કામોમાં ભાગીદાર છે, એટલે આ કામો થતા નથી અને કામોની ગુણવત્તા પણ જળવાતી નથી.
જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ છું. ધોળકા શહેરમાં કોર્પોરેટરો સાથે, congress સાથે, હોદ્દેદારો સાથે, યુથ congress સાથે અમે ગયા સોમવારે તારીખ 6 વાગે, 6 તારીખે અમે આવેદનપત્ર આપ્યું હતું ચીફ ઓફિસરને. ચીફ ઓફિસરે એમને લેખિતમાં અને મૌખિક બે કીધું હતું કે તમે બુધવાર સાંજ સુધી રહી જાઓ, બુધવાર સાંજ સુધીમાં અમે બધો નિકાલ કરી નાખીશું. તેમ છતાંય ક્યાંક એક બે રસ્તામાં કામો થયા છે, બીજા બધા એમનામ છે. એમને અમે કીધું હતું ગુરુવારે અમે આશ્ચર્યજનક કાર્યક્રમ આપશું, યુથ congress, congress અને એનએસયુ બધા સંયુક્ત ભેગા થઈને. આજ રોજ અમે આ કાર્યક્રમ આપ્યો છે. ધોળકાનો એક પણ રસ્તો સારો નથી, પીવાને પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, જાહેરમાં ઉકેડા છે. ચીફ ઓફિસર અને ભાજપની બોડી બહારના રસ્તા જ્યાં પૈસા મળે છે ત્યાં દબાણો દૂર કરે છે, એમને ધોળકાનું કંઈ દેખાતું નથી. એક પણ એજન્સી બહારની નથી, કોર્પોરેટરોની છે, ભાજપના સત્તાધીશોવાળાની એજન્સીઓ છે. એક ડમ્ફર કોરી વેસ્ટ નખાઈ અને પાંચના પૈસા પાસ કરાવે છે, તેમ છતાંય એક પણ રસ્તો આજ દિન સારો નથી ધોળકા શહેરનો. એમને બસો બહાર લઈ જવી પડે છે. એ જે મેન રસ્તો અમદાવાદનો છે એ આજથી 20 દિવસ પહેલાંનો બંધ છે, બસો બહાર લઈ જવી પડે છે, બહારથી ઉપાડે છે. ધોળકા સિટીની પબ્લિકને ચાલીને 3 કિલોમીટર જવું પડે છે કલીકુંડ, અને ત્યાંથી બસમાં બેસીને એ જાય છે. અને આજ પણ અમે આ ઉગ્ર આંદોલન કર્યું છે. આગામી સમયમાં જો અમે એમને પહેલી તારીખ સુધીનો 20થી 25 દિવસનો ટાઈમ આપેલો છે, જો એમાં નહીં થાય તો આનાથી પણ ઉગ્ર આંદોલન થશે. પછી રહી વાત, એમને કોઈ ભાજપનો સારો કાર્યકર્તા કે કોઈ સારા નેતા આવતા હોય, 24 કલાકની અંદર રોડ રસ્તા થઈ જતા હોય તો આમ પબ્લિકે શું ભૂલ કરી છે? અરે તમે સત્તાધીશો છો, આમ પબ્લિકના ટેક્સ અને એમના પૈસા તમે બેઠા છો. સત્તા તો કાલ તમારી જતી રહેશે, તમે રોડ પર નીકળે એવા નહીં રહો તમે. એ અમારી માંગ છે. આગામી દિવસમાં અમે ઉગ્ર આંદોલનો કરીશું.
આજે આંદોલન હતું, પોસ્ટરો દ્વારા શું કહેવા માંગો છો?
પોસ્ટરો દ્વારા અમે કહેવા માંગતા હતા કે તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ અને નગરપાલિકાના કારોબારી ચેરમેન ગાંધીજીના ત્રણ વાંદરા જેવા છે. એક બોલી નથી શકતા, એક જોઈ નથી શકતા અને એક સાંભળી નથી શકતા. એ બિલ્ડરો અને ભાજપના સારા મોટા નેતાઓ કે પૈસા મળે એટલું જ કરે છે. એમની કોઈ સત્તા નથી, ખાલી બેસાડી રાખ્યા છે, રોબોટની જેમ ચલાવે છે.
એક તમારું નામ અને હોદ્દા પછી.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.